તો અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં થયેલ અપહરણના ગુનામાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. એલસીબીએ નિતેશ થાપા, નવઘણ સોલંકી, ઈશાન અંસારી, શહેઝાદ શેખ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે અન્ય ત્રણ રુચિત દેસાઈ, કિરીટ માવાણી અને જિગ્નેશ જીયાણી નામના આરોપીઓની શોધખોળ હજુ ચાલુ છે. મિત પટેલ પાસે રૂપિયા સિત્તેરથી એંસી લાખની લેવડદેવડમાં અપહરણ કર્યા હોવાનું ખુલ્યું છે. આરોપી નવઘણે રૂપિયા કઢાવવા એંસી હજાર લીધા હોવાનું સામે આવ્યું છે. જિગ્નેશે ડીઆરઆઈ અધિકારીની ઓળખ આપીને સોનું કોને આપ્યું છે આ બાબતે પૂછપરછ કરી હતી. આ મામલે બોડકદેવ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ ગુનો બન્યા એ પછી જે સીસીટીવી અને એ બધું ચેક કરતા આ ગાડીના નંબર આધારે ગુનો ડિટેક્ટ કરેલો અને એમાં ચાર આરોપીઓને એરેસ્ટ કરેલા છે અને આમાં ત્રણ આરોપીઓને અટક કરવાના બાકી છે. આરોપીઓએ મિત પટેલને એવું કીધું કે તું જે સોનું લાવે છે અને એ સોનું કોને વેચ્યું છે, સિત્તેરથી એંસી લાખ રૂપિયા કંઈ લેવાના નીકળે છે અને આ જે મિત પટેલ છે એ એમને આપતો નથી, એટલે અહીંના જે સ્થાનિક આરોપીઓ છે એના મારફતે એને ટ્રેસ કરીને એમનું અપહરણ કરેલું.